Hello, welcome back. આવી ગયા છો નેક્સ્ટ ચેપ્ટરમાં. ભાઈ, ચેપ્ટરનું નામ છે ડિફરન્શિએશન એન્ડ it's application, એટલે વિકલન અને તેના ઉપયોગો, એના વિશે આપણે વાત કરવાના છીએ, રાઈટ? તો એમાં આપણે ભરપૂર એક્ઝામ્પલ્સની પ્રેક્ટિસ કરશું. જેટલા વધારે એક્ઝામ્પલની પ્રેક્ટિસ કરશું એટલું વધારે તમને ફાયદો થશે. અને આ જે ચેપ્ટર જે છે એ તમારા ડિપ્લોમામાં, જે લોકોને ડિપ્લોમામાંથી ડિગ્રી કરવાની હોય એ લોકો માટે બહુ જ very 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 important chapter. આ જે ડિફરન્શિએશન જે છે, વિકલન, એ શેના માટે યુઝ થાય? તો વેલોસિટી ફાઇન્ડ કરવી હોય, એક્સેલરેશન ફાઇન્ડ કરવું હોય, સ્લોપ એટલે કે ઢાળ ફાઇન્ડ કરવો હોય, ઘણા બધાના ઉપયોગો છે ડિફરન્શિએશનના, વિકલનના. તો એના માટે આપણને આ વસ્તુ આવડવી જરૂરી છે. અને તમારા ડિગ્રીમાં જે મેથ્સ આવશે, ડિગ્રીના મેથ્સ માટે પણ આ ચેપ્ટર એટલું જ ઇમ્પોર્ટન્ટ છે. ડિફરન્શિએશન એન્ડ ઇન્ટિગ્રેશન, આ બંને બહુ જ બહુ જ very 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 crucial chapter. તો જેટલું બને એટલી વધારે પ્રેક્ટિસ કરજો, જેના કારણે તમે આમાં સ્ટ્રોંગ થઈ જાઓ. અને હું પણ આમાં જબરજસ્ત પ્રેક્ટિસ કરાવીશ એટલે તમને લોકોને મજા આવી જાય, રાઈટ? તો સૌથી પહેલા તમને એના અમુક જે સ્ટાન્ડર્ડ ફોર્મ્યુલા છે, સ્ટાન્ડર્ડ જે વિકલન જે તમને ખબર હોવા જરૂરી છે. સૌથી પહેલા જે કોન્સ્ટન્ટ છે, કોન્સ્ટન્ટ એટલે કે અચળાંક, અચળાંકનું વિકલન હંમેશા ઝીરો થાય. એટલે હું કહું ભાઈ ત્રણ નું વિકલન શું? તો ઝીરો. ચાર નું વિકલન શું? તો ઝીરો. ઈ નું વિકલન શું? તો ઝીરો. બરોબર? ઈ પણ એક અચળાંક છે. જે પણ કોઈ કોન્સ્ટન્ટ હોય એ કોન્સ્ટન્ટનું વિકલન હંમેશા ઝીરો થાય. જ્યારે તમને કોઈ વિકલન પૂછ્યું હોય, બરોબર, અને એમાં x ના હોય તો સમજી લેવાનું કે એનું વિકલન ઝીરો જ હોય, બરોબર? એટલે આ વસ્તુ યાદ રાખજો કે ઓલવેઝ જે અચળાંક છે, જે કોન્સ્ટન્ટ છે, એનું વિકલન ઝીરો થાય. પછી આપણને ઘાત આપેલી હોય, ધારો કે આવી રીતે આપ્યું છે x raised to n, આ આપ્યું, તો આમાં x આવી ગયો, x આવી ગયો મતલબ કે એનું વિકલન થશે. તો x raised to n ઘાત આપણને આપેલી હોય તો એનું વિકલન કેવી રીતે કરવાનું? તો આ જે ઘાત છે ફટક દઈને આગળ આવી જાય, n આગળ આવી જાય અને એક ઘાત ઘટી જાય, n minus one થઈ જાય. આ એનું વિકલન થયું. એટલે ફોર એક્ઝામ્પલ હું એમ કહું કે ભાઈ x ની ચાર ઘાતનું વિકલન શું? તો ભાઈ ચાર આગળ આવી ગયો અને એક ઘાત ઘટાડી દો. હું એમ કહું x ની દસ ઘાતનું વિકલન શું? તો દસ આગળ આવી જાય, એક ઘાત ઘટાડી દો. હું એમ કહું કે x ની ત્રણ દુત્યાંશનું વિકલન શું? તો ત્રણ દુત્યાંશ આગળ આવી જાય, એક ઘાત ઘટાડી દો એટલે કે એક દુત્યાંશ. જે પણ ઉપર ઘાત હોય, જે માથે બેઠેલું હોય એ પ્રાણીને આગળ લાવી દો અને માથે બેઠેલામાંથી એક બાદ કરી નાખો. ગમે તે હોય તમે એવી રીતે વિકલન કરી શકશો. આવી રીતે લખેલું હોય x raised to Minus three by two છે, તો આનું મારે વિકલન કરવું હોય તો આનું વિકલન કેવી રીતે કરવાનું? તો minus three by two આગળ અને એક ઘાત ઘટાડી દો, એટલે કે minus three by two minus એક કરો તો minus five by two થાય. તેની પાવર થઈ ગઈ minus five by two. જે ઘાત આપી હોય એમાંથી એક બાદ કરો. અહીંયા minus three by two આપ્યું છે, તો minus three by two માંથી હું એક બાદ કરું તો મને minus five by two બચે, તો મારા ઘાતમાં minus five by two આવે, રાઈટ? આ તમને ખબર પડવી જોઈએ. એટલે x raised to n જે છે ભાઈઓ, એ x raised to n નું વિકલન શું થશે? તો n આગળ આવી જશે અને એક ઘાત ઓછી થઈ જશે. એ આપણા x નું વિકલન છે ભાઈ. ઓકે, પછી આગળ આ બધા યાદ રાખવાના છે. Log x છે તો log x નું વિકલન થાય one upon x. E raised to x હોય તો e raised to x નું વિકલન થાય e raised to x. A raised to x હોય તો a raised to x નું થાય a raised to x નું a raised to x અને log a Aadhaar e, Aadhaar e રહેશે, બરોબર? એટલે કે a raised to x નો મતલબ શું થયો? તો a raised to x નો મતલબ થાય, ધારો કે five raised to x છે, તો આનું વિકલન શું થાય? તો five raised to x નું five raised to x log five Aadhaar e. મેં લખ્યું હોય ten raised to x નું વિકલન શું? તો ten raised to x નું ten raised to x log ten Aadhaar e. પણ જો e raised to x લખ્યું હોય તો e raised to x નું વિકલન e raised to x થાય. આ ધ્યાન રાખજો, આ e છે. સેમ આમાં લાગુ પડીએ તો એવું થાય. જો e raised to x નું વિકલન શું થાય? તો e raised to x નું e raised to x log e Aadhaar e, પણ એ તો એક થઈ જવાનું છે, એટલે e raised to x નું e raised to x જ રહે. સમજાવ્યું તમને લોકોને? Log e Aadhaar e એક થઈ જાય, અહીંયા એક ના થાય, અહીંયા એક ના થાય, એટલે આપણે five raised to x log five Aadhaar e, ten raised to x log ten Aadhaar e. પણ e હોય તો e raised to x નું ફક્ત e raised to x જ રહેશે. Sin x છે તો ભાઈ sin x નું વિકલન થશે cos x. Cos x હોય તો cos x નું વિકલન થાય minus sin x, બરોબર? Cos x નું વિકલન થાય minus sin x. Tan x હોય, tan x તો એનું વિકલન થાય sec square x. Sec x હોય તો sec x નું વિકલન થાય sec x into tan x, બરોબર? Cot x હોય તો cot x નું વિકલન થાય minus cosec square x, બરોબર છે? અને cosec x હોય, cosec x હોય તેનું થાય minus cot x into cosec x. આ બધા વિકલન છે જેના સૂત્રો તમને યાદ હોવા જોઈએ. રાત્રે બે વાગ્યા પણ તમને કોઈ ઉઠાડી કહે કે બોલ ભાઈ, આનું વિકલન શું થાય, તમને ખબર હોવી જોઈએ. Sin x નું cos x, cos x નું minus sin x, tan x નું sec square x, sec x નું sec x into tan x, cot x નું minus cosec square x, cosec x નું minus cot x into cosec x, right? આ બધા સૂત્રો જે છે એ તમને યાદ રહેવા જોઈએ ભાઈ. આ ધ્યાન રાખજો, આ યાદ રહેશે તો જ આગળ વધશે ગાડી, એના સિવાય આગળ વધશે નહીં, બરોબર? નોટ્સ હંમેશા પોતાની જાતે બનાવવાની. જાતે બનાવેલી નોટ્સ હશે તો તમને ફાયદો થશે, બરોબર? હવે જો sin inverse x છે, તો sin inverse x છે એનું વિકલન શું થશે? હવે ઇન્વર્સ ત્રિકોણમિતિના પ્રતિવિધેયો આપણે ભણેલા છીએ, બરોબર? ભણેલા છો ને યાર? કહેતા રહેજો. યસ, ભણેલા જ છો મારા છોકરાઓ. તો sin inverse x હોય તો sin inverse x નું થશે one upon વર્ગમૂળમાં one minus x square. તો cos inverse x હોય તો એનું થશે minus one upon વર્ગમૂળમાં one minus x square, બરોબર? Tan inverse x હોય તો tan inverse x નું થશે one upon one plus x square. તો એવી રીતે cot inverse x હોય તો cot inverse x નું થશે minus one upon one plus x square. આ બધા વિકલન છે, વિકલન ડાયરેક્ટ સીધા વિકલન, બરોબર છે? આ બધા જે છે એ વિકલનની વ્યાખ્યા પરથી આવે છે. એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં લઈશું કે વિકલનની વ્યાખ્યાથી આપણે કેવી રીતે મળે છે, રાઈટ? Sec inverse x હોય ભાઈ, sec inverse x તો શું થશે? one upon mod x square root માં x square minus one. અને cosec inverse x હોય તેનું થશે minus one upon mod x square root માં x square minus one. બસ, આ ઓગણીસ જે છે આ બધી વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની છે, બરોબર? આ તમને આવડી જાય એટલે તમારો બેડો પાર થઈ જાય, એના વગર તમારો બેડો પાર નહીં થાય. ધ્યાન રાખજો વસ્તુ, આ બધા સૂત્રો તમને ખબર હોવી જોઈએ અને જેટલી તમે વધારે ખબર રાખશો એટલો તમને ફાયદો થશે, બરોબર? આ બધા તમારે આ લેક્ચરમાં ગોખી નાખવાના છે. ગોખી નાખો, રાતના ત્રણ વાગે પણ તમને કોઈ લાત મારીને જગાડે તો પણ તમને ખબર પડી જવી જોઈએ કે ભાઈ આનું વિકલન શું થાય છે, ઠીક છે? તો આના બેઝ પર આપણે નેક્સ્ટ લેક્ચરમાં એક્ઝામ્પલ્સ લઈશું કે આ ઇક્વેશનનો યુઝ કરીને આપણે વિકલન કેવી રીતે કરી શકીએ છીએ, ઠીક છે? Thank you so much, bye bye.